નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની YouTube channel class sir એકેમાં. આજે આપણે આ વિડીયોમાં ધોરણ સાતનો વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર ત્રણ ઉષ્મા, જેના આખીરમાં તમને આપેલ સ્વાધ્યાય કાર્યના તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તો ચાલો જોઈએ સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર એક, લેબોરેટરી થર્મોમીટર તથા ક્લિનિકલ થર્મોમીટર રહેલી સામ્યતા તથા તફાવત જણાવો. લેબોરેટરી થર્મોમીટર અને ક્લિનિકલ થર્મોમીટર વચ્ચેની સામ્યતા અને તફાવત. તો કે સામ્યતામાં એક, બંનેમાં પ્રવાહી તરીકે મર્ક્યુરી વપરાય છે. બીજું, બંનેમાં સમાન જાડાઈવાળી પાતળી સાંકડી કાચની નળી હોય છે. ત્રીજું, બંનેમાં કાચની નળીના એક છેડા પર અંદરના ભાગે ફૂલેલી બલ્બ જેવી રચના હોય છે. આગળ તફાવત જોઈએ. એક, લેબોરેટરીના થર્મોમીટરમાં સાંકડી નળીમાં ખાંચ હોતી નથી, જ્યારે ક્લિનિકલ થર્મોમીટરમાં મર્ક્યુરી ભરેલા બલ્બની નજીક સાંકડી નળીમાં ખાંચ હોય છે. બીજું, લેબોરેટરી થર્મોમીટર વડે માઇનસ દસ અંશ સેલ્સિયસથી એકસો દસ અંશ સેલ્સિયસ સુધીનું તાપમાન સામાન્ય રીતે માપી શકાય છે, જ્યારે ક્લિનિકલ થર્મોમીટર વડે પાંત્રીસ અંશ સેલ્સિયસથી બેતાલીસ અંશ સેલ્સિયસ સુધીનું તાપમાન માપી શકાય છે. ત્રીજું, લેબોરેટરી થર્મોમીટર પ્રયોગશાળામાં પદાર્થોનું તાપમાન માપવા વપરાય છે, જ્યારે ક્લિનિકલ થર્મોમીટર માનવ શરીરનું તાપમાન માપવા વપરાય છે. ચાલો આગળ સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર બીજો, ઉષ્માના સુવાહક તથા ઉષ્માના અવાહક પદાર્થોના બે બે ઉદાહરણ જણાવો. જવાબમાં ઉષ્માના સુવાહક પદાર્થો તાંબુ, એલ્યુમિનિયમ, ચાંદી, લોખંડ, બેની જગ્યાએ ચાર આપી દીધા. ચાલો ઉષ્માના અવાહક પદાર્થોમાં લાકડું, પ્લાસ્ટિક, એબોનાઇટ, બેની જગ્યાએ ચાર પદાર્થો આપી દીધા. ઓકે બાળકો, ચાલો આપણે સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. ખાલી જગ્યા પૂરો. એ પદાર્થના ગરમપણાની માત્રા તેના ખાલી જગ્યા વડે નક્કી કરવામાં આવે છે, તાપમાન વડે. બી ઉકળતા પાણીનું તાપમાન ખાલી જગ્યા પ્રકારના થર્મોમીટર દ્વારા માપી શકાતું નથી, ક્લિનિકલ. સી તાપમાનનું માપન ડિગ્રી ખાલી જગ્યામાં થાય છે, સેલ્સિયસ. ડી ઉષ્માના પ્રસરણની ખાલી જગ્યાની પ્રક્રિયામાં માધ્યમ જરૂરી નથી, ઉષ્મા વિકિરણ. ઈ ગરમ દૂધના ગ્લાસમાં સ્ટીલની ઠંડી ચમચી મૂકવામાં આવે તો તેમાં ખાલી જગ્યા પ્રક્રિયા દ્વારા ઉષ્મા વહન ચમચીના બીજા છેડા પર થાય છે, તો કે ઉષ્મા વહન. એફ ખાલી જગ્યા રંગના કપડાં હળવા રંગના કપડાં કરતાં ઉષ્માનું શોષણ વધુ કરે છે, ઘેરા રંગના.
ચાલો સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર ચાર, નીચેના જોડકા જોડો. ભૂ લહેર વહે છે. બીજું, દરિયાઈ લહેર વહે છે. ત્રીજું, ઘેરા રંગના વસ્ત્રો પસંદગી પામે છે. હળવા રંગના વસ્ત્રો પસંદગી પામે છે. સામે એ ઉનાળામાં, બી શિયાળામાં, સી દિવસ દરમિયાન, ડી રાત્રિ દરમિયાન. તો આપણે જોડીએ. ભૂ લહેરની સામે રાત્રિ દરમિયાન, દરિયાઈ લહેર વહે છે એની સામે દિવસ દરમિયાન, ઘેરા રંગના વસ્ત્રો પસંદગી પામે છે ઉનાળા શિયાળામાં, હળવા રંગના વસ્ત્રો પસંદગી પામે છે ઉનાળામાં. ઓકે બાળકો, ચાલો આપણે સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર પાંચ. શિયાળાની ઋતુમાં એક જાડા વસ્ત્ર કરતાં એક કરતાં વધુ પાતળા વસ્ત્રો શા માટે પહેરવા જોઈએ? ચર્ચા કરો. જવાબ, એકથી વધુ વસ્ત્રો પહેરવાથી દરેક બે વસ્ત્રો વચ્ચે હવા રહેલી હોય છે. હવા ઉષ્માની અવાહક છે. આથી શિયાળામાં એકથી વધુ પાતળા વસ્ત્રો પહેરવાથી શરીરની ગરમી વાતાવરણમાં થતી અટકે જતી અટકે છે. પરિણામે શરીર હૂંફાળું રહે છે. એક જાડું વસ્ત્ર પહેરવાથી હવાનો સ્તર ન હોવાથી જાડું વસ્ત્ર પ્રમાણમાં ઓછી ગરમી બહાર જતી રોકે છે. તેથી શિયાળાની ઋતુમાં એક જાડા વસ્ત્ર કરતાં એક કરતાં વધુ પાતળા વસ્ત્રો પહેરવા જોઈએ. ચાલો બાળકો, સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર છ. આકૃતિમાં દર્શાવેલ ગોઠવણીમાં ઉષ્માવહન, ઉષ્માનયન તથા ઉષ્મા વિકિરણ કયા સ્થાનોએ થાય છે તેનો તીર વડે નિર્દેશન કરો. તો આપણે આકૃતિ તમને ચોપડીમાં આપેલી છે, એ જ આકૃતિ આપણે કટ કરીને લીધી છે. એ આકૃતિમાં મેં તમને લાલ કલરના એરો મારીને બ્લુ કલરમાં ઉષ્માનયનની ક્રિયા ઉષ્માવહનથી ઉષ્મા વિકિરણથી એ દરેક વસ્તુ બતાવી દીધી. બતાવ્યા પ્રમાણે તમે આકૃતિને નોટમાં દોરો. તો ચાલો સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર સાત. હવામાનવાળા પ્રદેશોમાં મકાનોની બહારની દિવાલો સફેદ રંગથી રંગવામાં આવે છે, સમજાવો. જવાબ, ગરમ હવામાનવાળા પ્રદેશોમાં ઉષ્મા વિકિરણ દ્વારા મકાનોની દિવાલ ગરમ થાય છે. જો મકાનોની બહારની દિવાલો સફેદ રંગથી રંગેલી હોય તો તે ઉષ્મા વિકિરણ દ્વારા ઉષ્માનું શોષણ ખૂબ ઓછું કરે અને પરાવર્તન વધુ કરે છે. આથી બહારની દિવાલો ઓછી ગરમ થાય છે. પરિણામે મકાનોની અંદર રહેતા લોકોને ગરમી ઓછી લાગે છે. આથી ગરમ હવામાનવાળા પ્રદેશોમાં મકાનોની બહારની દિવાલો સફેદ રંગથી રંગવામાં આવે છે. આગળ સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર આઠ. ત્રીસ અંશ સેલ્સિયસ તાપમાનવાળા એક લીટર પાણીને પચાસ અંશ સેલ્સિયસ તાપમાનવાળા એક લીટર પાણી સાથે મિશ્ર કરતા બનતા મિશ્રણ તાપમાન તાપમાન હોય છે? એ એંસી અંશ સેલ્સિયસ, બી પચાસ અંશ સેલ્સિયસથી વધુ પરંતુ એંસી અંશ સેલ્સિયસથી ઓછું, સી વીસ અંશ સેલ્સિયસ, ડી ત્રીસ અંશ સેલ્સિયસ તથા પચાસ અંશ સેલ્સિયસથી વચ્ચેનું. જવાબમાં સાચો વિકલ્પ ડી ત્રીસ અંશ સેલ્સિયસ તથા પચાસ અંશ સેલ્સિયસની વચ્ચેનું. કે બાળકો, આગળ સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર નવ. ચાલીસ અંશ સેલ્સિયસ તાપમાન ધરાવતા લોખંડના નાના ગોળાને ચાલીસ અંશ સેલ્સિયસ જેટલું જ તાપમાન ધરાવતા પાણીમાં મૂકવામાં આવે તો એ ઉષ્મા ગોળાથી પાણીનું વહન પાણી તરફ વહે, બી ઉષ્મા ગોળાથી પાણી તરફ કે પાણીથી ગોળા તરફ વહેશે નહીં, સી ઉષ્મા પાણીથી ગોળા તરફ વહે, ડી ગોળા તથા પાણીનું બંનેનું તાપમાન વધશે. જવાબમાં સાચો વિકલ્પ બી ઉષ્મા ગોળાથી પાણી તરફ કે પાણીથી ગોળા તરફ વહેશે નહીં. કે બાળકો, ચાલો આગળ સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર દસ. આઈસ્ક્રીમમાં લાકડાની ચમચી ડુબાડતા ચમચીનો બીજો છેડો એ ઉષ્મા વહનની પ્રક્રિયાને લીધે ઠંડો પડશે, બી ઉષ્માનયનની પ્રક્રિયા વડે ઠંડો પડશે, સી ઉષ્મા વિકિરણની પ્રક્રિયા વડે ઠંડી પડશે, ડી ઠંડો પડતો નથી. જવાબમાં સાચો વિકલ્પ ડી ઠંડો પડતો નથી. ચાલો આગળ સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર અગિયાર. રસોઈ માટે વપરાતી સ્ટેનલેસ સ્ટીલના તળિયાની કડાઈના તળિયે તાંબાનું સ્તર લગાડેલું હોય છે. તેનું કારણ? એ તાંબાનું તળિયું કડાઈને વધુ મજબૂત મજબૂતાઈ આપે છે, બી આવી કડાઈ રંગીન જણાય છે માટે, સી સ્ટેનલેસ સ્ટીલ કરતાં તાંબુ ઉષ્માનું વધુ સુવાહક છે, ડી સ્ટેનલેસ સ્ટીલ કરતાં તાંબાનો સાફ કરવું સરળ છે. જવાબમાં વિકલ્પ નંબર સી સ્ટેનલેસ સ્ટીલ કરતાં તાંબુ ઉષ્માનો વધુ સુવાહક છે. આગળ, ઓકે બાળકો, thank you. સમય કાઢીને તમે વિડીયો નિહાળ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી એક વખત કહી દઉં, class sir એકેમાં તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરો. કે આવજો.